કાંકરેજના થરા માર્કેટ યાર્ડના ચેરમેન વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી. થરા એપીએમસીના ચેરમેન તરીકે ઈશ્વરભાઈ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે કિરીટભાઈ અખાણી ચૂંટાયા. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાનું મહત્વપૂર્ણ વેપારી મથક ગણાતા થરા માર્કેટયાર્ડ ખાતે આજે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. જિલ્લા રજિસ્ટ્રાર એસ એન ઝાલાની અધ્યક્ષસ્થાને આ ચૂંટણી પ્રક્રિયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાઈ હતી. ચૂંટણી પ્રસંગે ભાજપના અનેક અગ્રણીઓ તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી તથા બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતાર, ભારતસિંહ ભટેસરિયા, મહામંત્રી અમરસિંહ સોલંકી, મહામંત્રી રમેશભાઈ જોશી, પૂનમસિંહ ડાભી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ ચૂંટણી પ્રક્રિયામાં કોઈપણ હરીફ ઉમેદવાર મેદાનમાં ન આવતા ચેરમેન પદે ઈશ્વરભાઈ પટેલ અને વાઇસ ચેરમેન પદે કિરીટભાઈ અખાણીની બિનહરીફ વરણી કરવામાં આવી છે. કાર્યક્રમમાં આનંદનું વાતાવરણ સર્જાયું. ચૂંટણી સ્થળે સંભવિત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થતા ઉપસ્થિત વેપારીઓ અને ખેડૂતોમાં સંતોષનો માહોલ જોવા મળ્યો હતો અને વિજેતા ચેરમેન તરીકે ઈશ્વરભાઈ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે કિરીટભાઈ અખાણીનું ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું અને નવખણ મહાદેવ મંદિરમાં દર્શન કરી માર્કેટયાર્ડના શેડમાં આભાર માન્યો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને ખેડૂતો હાજર રહ્યા અને ખેડૂતોને તમામ પ્રકારની સુવિધા આપવામાં આવશે. ત્યારબાદ વિધિવત રીતે ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે ચાર્જ સંભાળ્યો. થરા માર્કેટયાર્ડના ડિરેક્ટરોએ ચેરમેન ઈશ્વરભાઈ પટેલ અને વાઇસ ચેરમેન કિરીટભાઈ ઠક્કરને ફુલહાર પહેરાવી, સાલ ઉઢાડી સન્માન કરી શુભેચ્છા પાઠવીને મોં મીઠું કરાવ્યું.
આજના તબક્કે ભારતીય જનતા પાર્ટીએ મને ચેરમેન તરીકે અને કિરીટભાઈ સાહેબને વાઇસ ચેરમેન તરીકે મેન્ડેટ આપીને અમારી બંનેને જે જવાબદારી આપી છે એ બદલ આ રાજ્યના યશસ્વી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને જળ સંસાધન માન્ય આપણા સી આર પાટીલ સાહેબનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરો છો. એમની સાથે આપણા સંગઠન મહામંત્રી રત્નાકરજી સાહેબ હોય, આપણા મહામંત્રી આદરણીય રજનીભાઈ પટેલ સાહેબ હોય અને સમગ્ર પ્રદેશનો આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે વિશેષ આભાર આપણા જિલ્લા આપણા જિલ્લાના એસોસી અધ્યક્ષ, આ વિસ્તારના લોકલાડીલા નેતા અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી આદરણીય કીર્તિસિંહ વાઘેલા સાહેબની સાથે સમગ્ર જિલ્લા ભાજપની ટીમનો પણ આ તબક્કે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે તાલુકા ભાજપના પ્રમુખ શ્રી નટુભાઈ, મહામંત્રી શ્રી રમેશભાઈ અને આપણા અમરસિંહજી અને સમગ્ર તાલુકા ભાજપની ટીમ, આપણા થરા શહેર ભાજપના પ્રમુખ આદરણીય દિનેશજી અને મહામંત્રી આદરણીય અલ્પેશભાઈ અને ભૂદેવ અને સમગ્ર તમામે તમામ આગેવાનશ્રીઓનો આ તબક્કે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે આ તાલુકાની જનતા જનાર્દનનો અને તમામે સમાજના સામાજિક, રાજકીય તમામે આગેવાનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ હૃદયથી વિશેષ આભાર વ્યક્ત કરીએ છીએ. અમને જે જવાબદારી આપી છે એ જવાબદારી મા જગદંબાને પ્રાર્થના કરીએ કે અમે અને અમારી સમગ્ર ટીમ જે અમારી ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર જે ચૂંટાયેલા છે એ તમામે લોકો અમે સાથે મળીને અમે ભારતીય જનતા પાર્ટીના સાનિધ્યમાં રહીને જે અમે વચનો આપ્યા છે, જે અમે કામ કરવાનું જે ચૂંટણી પહેલાં બોલ્યા હતા એ વચનો મા જગદંબા જગદંબા અમને પૂરું કરાવે એવી જગદંબાને પ્રાર્થના કરું છું. અને ફરીથી આ તાલુકાની જનતા જનાર્દનનો, તમામ આગેવાનશ્રીઓનો અને મારા બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓનો, તમને પત્રકાર મિત્રોનો આભાર માનું છું.
ભારતીય જનતા પાર્ટીએ અમારા ઉપર વિશ્વાસ મૂકી અને અમને ચેરમેન અને વાઇસ ચેરમેન પદેની અમને આજે મેન્ડેટ આપી અને વિજેતા જાહેર સર્વાનુમતે કર્યા અને મને વાઇસ ચેરમેન પદનો મેન્ડેટ આપ્યો તે બદલ હું ભારતીય જનતા પાર્ટીનો, જિલ્ પ્રદેશનો, જિલ્લાનો અને થરા શહેરનો અને તાલુકાનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. થરા વેપારી વિભાગમાંથી મને જંગી બહુમતીથી લોકોએ વોટ આપ્યા. અત્યાર સુધીનો નિયમ એવો છે કે જેના ચેરમેન હોય એના જ વેપારી મિત્રો ચૂંટાતા હોય છે. તેમ છતાં વેપારી મિત્રોએ, તમામ વેપારી મિત્રોએ મારા ઉપર પરિવર્તન પેનલમાં વિશ્વાસ મૂકી અને મને અને અમારી પેનલને ભવ્યતુ ભવ્ય જીતાડ્યો તે બદલ તમામ વેપારીઓનો અને ખેડૂત મિત્રોએ મારી પરિવર્તન પેનલને જીત આપી તે બદલ તેમનો સમગ્ર ટીમને હું આભાર માનું છું. અને જે અમે અમે વચનો આપ્યા છે તે વચનો અમે પરિપૂર્ણ કરશું એ બદલ અમે ખાતરી પણ આપીશું.